Navsari ના ગ્રીડ હાઈવે નજીક આવેલા શનિદેવ મંદિર ખાતે રામનવમી નિમિત્તે સંતાન પ્રાપ્તિ માટે આપવામાં આવતી ખીરનો પ્રસાદ લેવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. Navsari ના નેશનલ હાઈવે નંબર 48 પર ગ્રીડ નજીક આવેલું શ્રી રામ સીતેશ્વર મહાદેવ અને નવગ્રહ મંદિર દક્ષિણ ગુજરાતના લોકોનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આ નવગ્રહ શનિ મંદિરે દર્શન અને પૂજાનો એક અનેરો મહિમા છે. આ મંદિરના મહત્વ મુજબ અહીં ખાસ શુભ દિવસો દરમિયાન પ્રસાદમાં ખીર આપવામાં આવે છે અને એક માન્યતા અનુસાર આ મંદિરની ખીરનો પ્રસાદ લીધા બાદ સંતાન પ્રાપ્તિ પણ થાય છે, જેને લઈને આવા શુભ દિવસોમાં નવગ્રહ શનિ મંદિરે ખીરનો પ્રસાદ લેવા માટે સંતાન પ્રાપ્તિ ઈચ્છતા ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે. ત્યારે રામનવમીના શુભ દિવસે પણ શનિ મંદિરે ખીરનો પ્રસાદ હોવાથી આ પ્રસાદ લેવા માટે લોકોની ભારે ભીડ ઉમટી હતી અને આ પ્રસાદ લઈ સંતાન ઝંખતા દંપતીઓ ભાવ વિભોર બન્યા હતા. જ્યારે બીજી તરફ પ્રસાદ થકી સંતાન પ્રાપ્તિ કરનાર પરિવારોએ પણ સંતાન સાથે મંદિરે પહોંચી રામનવમી નિમિત્તે શ્રદ્ધા ભક્તિપૂર્વક નવગ્રહ સહિત શનિદેવના દર્શન કર્યા હતા.
રાહુ નવગ્રહ દેવતાના મંદિરે રામનવમીના નિમિત્તે ખીર ખવડાવવામાં આવે છે. જેને સંતાન પ્રાપ્તિમાં અવરોધ હોય, ડૉક્ટરે ના પાડી હોય, એવા અનેકો પરિવારની મનની ઈચ્છા આજે આ રાહુ નવગ્રહ દેવતાના મંદિરે, જ્યાં લોકો શનિવાર ભરવા માટે આવે છે, અમાસ ભરવા માટે આવે છે અને એ બધાની આ મનોકામના આ નવગ્રહ મંદિરની અંદર પૂર્ણ થઈ છે. ભગવાન સદાશિવ રામ સીતેશ્વર મહાદેવ દાદાની કૃપા થાય, ગ્રીડ શનિદેવ ભગવાનની કૃપા થાય અને એ આશ્રયથી આજે દરેક લોકોની મનની ઈચ્છા અહીંયા પૂરી થાય છે. તો આજે રામનવમીના ઉત્સવ નિમિત્તે અહીંયા ભગવાનનો ઉત્સવ કરી જેને સંતાન પ્રાપ્તિની તકલીફ હોય એમને આજે ખીર ખવડાવવામાં આવે છે અને દરેક ભક્તો અહીંયા રાજી ખુશીથી જાય છે. રડતા આવે અને હસતા જાય એવા આ મંદિરનું મહાત્મ્ય છે. સમસ્ત બ્રાહ્મણો અહીંયા સેવા પૂજા કરે છે, દરરોજ પાઠ પૂજન થાય છે. એનાથી મંદિરની અંદરની આસ્થા વધે છે, મંદિરના જગ્યા ઉપર શક્તિ વધે છે અને એ શક્તિના પરિણામે આજે પોતાના હાથે ચડાવેલું તેલ અને સિંદૂરથી પોતાની દુઃખ દરિદ્ર દૂર થાય છે અને આજે સર્વ જગત આ મંદિરની વાહવાહ કરે છે. દેશ પરદેશથી પણ લોકો અહીંયા આવે છે અને દરેકની મનોકામના પૂર્ણ થાય છે. એવા સુરેશભાઈ મહારાજના આશીર્વાદ. રામ સીતેશ્વર મહાદેવ કી જય.
Bureau report, NTC News, Navsari.